ચેનોના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલિતાણાના શાશ્વત વાગ્યે તળેટી થી પ્રારંભ થઈ આ છોગાવની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલિતાણા ગિરિવર છોગાવની યાત્રામાં જોડાયા યાત્રિકોએ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે યાત્રિકોએ યાત્રા કરી હતી જે કાંકરે કાંકરે અનંત આત્મા નો મોક્ષ પામ્યા છે તેવા આજે આજના દિવસે શૈત્રુંજય ગિરિરાજ પર કૃષ્ણના બે પુત્ર પ્રદ્યુમન અને સાંભુમન કરોડો મુનિઓ સાથે આજના દિવસે મોક્ષ ને પામ્યા હતા ત્યારે જૈન ધર્મમાં આજની આ છ ગામની યાત્રા કરી મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે એવી માન્યતા હોય આજે હજારો લોકો છોગાવની યાત્રા કરી ધન્યતા અનુભવે છે આજની આ યાત્રામાં આજે દેશભર ઉપરાંત વિદેશમાંથી ત્રીસ થી ચાલીસ લોકો શ્રાવક શ્રાવિકો સાધુ ભગવંતો સાધ્વીજી ભગવંતો બહોળી સંખ્યામાં જોડાયા તેમજ ક્ષેત્રવડ ખાતે પાલમાં એક લાખ કરતા વધુ યાત્રિકો અને સ્થાનિકો આવ્યા છોગાવની યાત્રાની શરૂઆત શત્રુંજય તીર્થની તળેટીથી શરૂ થઈ ગિરિરાજ ઉપર શ્રી આદિશ્વર દાદાની મોટી ટૂંકમાં દર્શન કરીને રામપોળની બહાર નીકળી દેવકી સટનંદન દેરી આવે છે ત્યાં ટેકરી ઉપર દર્શન કરે છે ચૈતન્ય વંદન કરે છે પછી ત્યાંથી ગિરિરાજ ની પ્રદિક્ષણા શરૂ કરે છે આગળ જાય ત્યારે ઓલખા જળાવે છે ત્યાં દેરીમાં શ્રી આદિશ્વર ભગવાનના પગલા છે ત્યાં ચૈત્ય વંદન કરે છે પૂર્વકાળે અહીં દાદાનું નફવણ આવતું હશે તેવી કલ્પના છે ત્યાંથી આગળ શ્રી અજીત શાંતિનાથની દેરી આવે છે ત્યાં દર્શન ચૈતન્ય વંદન કરે છે બાજુમાં ચિલ્ડ્રન એટલે કે ચંદન તલાવડી આવે છે ત્યાં બેઠા સુતા કે ઉભા નવ કે અગિયાર લોગસ નો કાઉન્સર કરવામાં આવે છે ત્યાંથી આગળ ચાલતા પાડવાના ડુંગર પર જાય છે તે શામ પ્રતિમન દેરી આવે છે શામ પ્રતિમન કૃષ્ણ વાસુદેવના પુત્ર હતા તે સાડા ત્રણ કરોડ મુનિઓ સાથે આ ગિરિરાજ પર અનસન કરી ફાગણસુ તેરસ ના દિવસે મોક્ષ પામ્યા હતા માટે ફાગણ સુદ તેરસ છોગાવની યાંત્રા કરવાનો મહિમા દિવસ છે ત્યાં ચેત્ય વંદન કરીને ઉતરવાની શરૂઆત કરે છે એટલે ધીરે ધીરે ઉતરીને સિદ્ધ વડ આગળ આવે છે ત્યાં દેરીમાં દાદા આદિશ્વર ભગવાનના પગલા છે ત્યાં દર્શન કરી પછી પાલમાં જાય છે પાલમાં દરેક યાત્રિકોની દૂધ પાણીથી જમણા પગનો અંગૂઠો ધોઈ કુમકુમનું તિલક કરી સંઘ પૂજન કરવામાં આવે છે જ્યાં છન્નું જેટલા પાલની વ્યવસ્થા કરવામાં આવી જેમાં ફ્રૂટ શરૂ કરીને અનેક વાનગીઓમાં પીરસવામાં આવે છે તેમજ અહીં તપાસવીઓ માટે એકાચણા બિયાસણા આઈમ્બિલની વ્યવસ્થા તેમજ શેત્રુંજય પર્વતથી આદપુર પાલ સુધી ઠેર ઠેર ઉકાળેલા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત સારવાર કેન્દ્ર દ્વારા યાત્રિકોને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે તેમજ આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે એકસો આઠ ફાયર બ્રિગેડની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે

ફાગણ સુરસ નો ફાગણ ફેરી નો છ ગાઉ યાત્રા નો પ્રસંગ અતુટ વિશ્વાસ અપાર શ્રદ્ધા લાખોની સંખ્યામાં યાત્રાળુઓનો અવિરત પ્રવાહ રાત્રે યાત્રાળુઓને સૂચના છતાં યાત્રાળુ કારણે યાત્રાળુઓએ વહેલી યાત્રા શરૂ કરી અત્યારના આપ જુઓ છો હજારો ની સંખ્યામાં યાત્રાળુઓ ભાડવાના ડુંગર પરથી શ્યામ પ્રદ્યુમન ના ચરણ પાદુકાને વંદન કરી અને આવી રહ્યા છે અહીં ગાડી આજે આખા વિસ્તારનો એક અણમોલ પ્રસંગ કહેવાય પ્રસંગ પ્રસંગી દ્વારા ચોર્યાસી પાલ જે અત્યાર સુધી મંડપ નખાતા હતા તે અત્યારના પાકા પાલની વ્યવસ્થા થઈ ગઈ છે આખું સંકુલ સારામાં સારી રીતે ડેવલપ કરવામાં આવ્યું છે અને યાત્રાળુઓને ઓછામાં ઓછી અગવડ પડે અને સારામાં સારી સગવડ પડે એ માટે પેઢીએ વ્યવસ્થા કરી છે જેમાં પેઢીના સ્ટાફ પ્રશાસન અને અહીંયા લોકલ ગામના સરપંચો લોકલ નગરપાલિકાની બોડી સૌનો અભૂતપૂર્વ સહકાર મળ્યો છે એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મીડિયાએ પણ આ પ્રસંગને સારામાં સારો કવરેજ આપી અને જે ઉત્સાહ દેખાડ્યો છે તે બદલ સૌ પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું અમારા અહીંયાના લોકલ શ્રી મનીષભાઈ કનાડિયા અને શાંતિભાઈ મહેતા તેઓએ પણ ખૂબ અથાગ ઘણા મહિનાઓથી આ પ્રસંગની શરૂઆત થાય છે અને સાથે અમારા પાલીતાણાના જનરલ મેનેજર શ્રી અપૂર્વભાઈ જેઓ પણ હાજર છે

પરિસરની સામે ખૂબ મોટા ગ્રાઉન્ડમાં સફાઈ કરીને કરવામાં આવી છે જેથી પાર્કિંગની પણ કોઈ તકલીફ છે નહીં અને અવિરત ટ્રાફિક ચાલી રહ્યો છે